જય હિન્દ મિત્રો, વિલેજ ઓફ ફિઝિકલ ડિફેન્સ એકેડમીમાં તમારા બધાનું ફરીથી હાર્દિક સ્વાગત છે. તો ગુડ મોર્નિંગ એવરીવન. આજે આપણે મળ્યા છે વર્કઆઉટના સેશનમાં, બરાબર? પણ એ આ સેશનમાં એ આપણે વાત કરવાના છે કે આપણા ગ્રુપમાં કયા બોયઝને કઈ જગ્યાએ વારો આવ્યો છે એન્ડ જે બહેનો જે છે તો બહેનોને બી કઈ જગ્યાએ કઈ તારીખે વારો આવ્યો છે, બરાબર? તો આ વિડીયોમાં એ વાત કરવાના છે. જોડે જોડે બીજે લાસ્ટમાં એ બી હું તમને કહેવાનો છે કે રનિંગ પહેલાં તમારે કઈ વસ્તુને ધ્યાન રાખવાની છે. યસ, ત્યાં જતી વખતે તમારે કઈ કઈ વસ્તુ લઈ જવાની છે, કેટલા દિવસ પહેલા તમારે જવાનું છે. આ વિડીયોમાં આપણે કમ્પ્લીટલી માહિતી લઈશું કે કેટલા દિવસ પહેલા આપણે ત્યાં પહોંચવું જોઈએ, કઈ કઈ વસ્તુ લાવવી જોઈએ, લઈ જવી જોઈએ જોડે, તાકી આપણે હેલ્પફુલ થઈ શકે. મને એટલો એક્સપિરિયન્સ સાથે હું કહી શકું મિત્રો કે હોળસોનો જે રેસ છે ને મિત્રો, બરોબર, એ ક્યાંક ને ક્યાંક એન્ડ ટાઈમ સુધીની પર રેસ છે, પણ એ તમે ધ્યાન રાખો, બોડીને રિકવરી આપો તો બહુ શું કહેવાય કે એન્ડ ટાઈમે એ તમને એ થઈ શકે, બરાબર? બસ તમારે વસ્તુનું અમુક અમુક વસ્તુ, નાની નાની વસ્તુનું ધ્યાન રાખવાની હોય છે કે જે આપણે નિગ્લેક્ટ કરતા હોય છે. તો આ વિડીયોમાં એ બી આપણે વાત કરવાની છે કમ્પ્લીટલી. ઓકે, તો હું હરેક એક એક બોયઝના રિવ્યુ લેવાનો છું અને પૂછવાનો છું કે ભાઈ ક્યાં તમારો વારો આવ્યો છે એન્ડ કઈ જગ્યાએ. ઓકે, પછી લાસ્ટમાં આપણે એ વાત કર્યું કે તમારે કઈ વસ્તુ લઈ જવાની છે. ઓકે ઓકે મિત્રો, તો હવે આપણે પૂછીએ બોયઝને કે કઈ તારીખે ક્યાં વારો આવ્યો છે. ક્યાં વારો આવ્યો છે?
જુનાગઢ આઠ તારીખ.
જુનાગઢ આઠ તારીખ છે. ઓકે, હિતેશ?
જુનાગઢ આઠ તારીખ.
જુનાગઢ આઠ તારીખ. સાવન?
સાત તારીખે સુરત.
સાત તારીખે સુરત. ઉમેશભાઈ?
જુનાગઢ આઠ તારીખ.
જુનાગઢ આઠ તારીખ. ઓકે.
જુનાગઢ આઠ તારીખ.
જુનાગઢ આઠ તારીખ. સંજય?
પાંચ ઓક્ટોબર જુનાગઢ.
પાંચ ઓક્ટોબર જુનાગઢ. ઓકે.
પાંચ તારીખ સુરત.
પાંચ તારીખ સુરત. નયન?
છ તારીખ જુનાગઢ.
છ તારીખ જુનાગઢ.
છ તારીખ જુનાગઢ.
છ તારીખ જુનાગઢ. ઓકે. હિતેશ?
છ તારીખ સુરત.
છ તારીખ સુરત. ઓકે. પિયુષ?
છ તારીખ સુરત.
છ તારીખ સુરત. રવિ?
છ તારીખ સુરત.
છ તારીખ સુરત. ઓકે. આ બોયઝ નું રનિંગ ચાલુ છે, એનું નામ નથી પચીસ ગણામાં. તમે એવું વિચારતા હશો કે મહેનત આપણે કરવાની છે, પણ એનું નામ નથી ને, છતાં પણ મહેનત ચાલુ છે મિત્રો. ઠીક છે, આવી જશે નામ નેક્સ્ટમાં. ઓકે.
છ તારીખ સુરત.
છ તારીખ સુરત.
છ તારીખ ગોધરા.
છ તારીખ ગોધરા.
છ તારીખ ગોધરા.
છ તારીખ ગોધરા. પિયુષ?
છ તારીખ સુરત.
છ તારીખ સુરત. ઓકે. સંજય?
આઠ તારીખ જુનાગઢ.
આઠ તારીખ જુનાગઢ. ઓકે.
આઠ તારીખ જુનાગઢ.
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 તારીખ જુનાગઢ.
આઠ તારીખ જુનાગઢ.
તારીખ જુનાગઢ. ઓકે.
આઠ તારીખ જુનાગઢ.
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 આઠ તારીખ જુનાગઢ. એન્ડ હું તમને મારા મિત્રને પણ મળવા માંગુ છું કે છેલ્લા પાંચ વર્ષથી પોલીસની સર્વિસમાં છે, એનું લાસ્ટ અટેમ્પ ટ્રાય કરે છે. લાસ્ટ છેલ્લી બે ભરતીમાં એમને પેલી ભરતીમાં બે હજાર સોળમાં હાઈજમ્પમાં એ નીકળી ગયો હતો, એન્ડ આ આ જે બે હજાર બાવીસમાં એમને પુલઅપમાં થોડુંક પેલું થયું હતું, પણ છતાં પણ એનું મહેનત ચાલુ છે મિત્રો. એમનું બી છે ને મિત્રો, એ આઠ તારીખ જુનાગઢ આવી છે.
ઓકે, રૂપેશ?
સાત તારીખ જુનાગઢ.
સાત તારીખ જુનાગઢ. ઓકે, ગૌતમ?
છ તારીખ જુનાગઢ.
છ તારીખ જુનાગઢ. ઓકે.
આઠ તારીખ જુનાગઢ.
આઠ તારીખ જુનાગઢ. ઓકે ઓકે મિત્રો, તો આ હતું વિદ્યાર્થીઓનો મોસ્ટલી વધારે પડતું આઠ તારીખ, છ તારીખ, સાત તારીખે વારો આવ્યો છે, બરાબર. હવે આપણે બહેનોનો જાણવાના છે કે એમનો ક્યારે વારો આવશે અને પછી લાસ્ટમાં તમને ટિપ્સ એન્ડ ટ્રિક્સ કહું છું. ઓકે ઓકે મિત્રો, તો હવે આપણે વાત કરવાના છે બહેનોનો કે બહેનોનો ક્યારે વારો આવ્યો છે. જે હોસ્ટેલની બહેનો જે છે એન્ડ આજુબાજુના ગામમાંથી જે અહીંયા આવે છે રનિંગ કરવા, બરાબર. તો બધી બહેનોને ઓલમોસ્ટ સાત તારીખે વારો છે, કેમ કે તમને ખબર છે કે જે બહેનોનો જે વારો છે ને એ લોકોએ સાત તારીખે રાખ્યો છે. જે સુરત બાજુનું જે ગ્રાઉન્ડ છે ને એ શું કહેવાય કે એક દિવસ પહેલાંનું રાખ્યું છે, બાકી બધી બહેનોનો ઓલમોસ્ટ સાત તારીખે જ વારો છે. તો આ હતું મિત્રો ભાઈઓ તથા બહેનોનું કે કોને ક્યાં વારો આવ્યો છે. હવે હું લાસ્ટમાં તમને એ કહેવાનો છું, બરાબર, કે આપણે કઈ કઈ વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ. કેમ કે જો મારું તમને એ એ સજેશન છે કે અગર જો તમે રનિંગનો તમારે માની લો કે આઠ તારીખ છે, મોસ્ટલી વધારે પડતા આઠ તારીખ છે કે સાત તારીખ છે, તેના બે દિવસ પહેલાં તમારે ત્યાં પહોંચી જવું છે. યસ, બે દિવસ પહેલાં તમારે ત્યાં પહોંચી જ જવું જોઈએ. મતલબ કે દોઢ દિવસ તો કમ્પ્લીટ તમારે રેસ્ટ આપવાનો છે. પહેલી વાત કરું રેસ્ટની, બરાબર, કે રેસ્ટ તમારે પૂરેપૂરો દેવાનો છે. યસ, બોડીને એકદમ કમ્પ્લીટલી રિકવરી આપવાની છે. એમાં તમારે મતલબ એવું નથી કરવાનું કે ત્યાં જઈને તમે રખડવા માંડી જાય કે પછી ત્યાં ફરવા માંડી જાય, એવું નહીં કરતા, બરાબર. એ રનિંગ પછી કરજો, મતલબ તમારું ફિઝિકલ થઈ જાય પછી કરજો મિત્રો, બરાબર, એ પહેલાં નહીં કરતા. બીજી વસ્તુ એ કે અત્યારે તો ફર્સ્ટ ઓફ ઓલ અત્યારે તો ફર્સ્ટ ઓફ ઓલ બધી જે શું કહેવાય કે બુકિંગ કરી લેવાનું છે, ફટાફટ બુકિંગ કરી લીધું, બરાબર. જોડે જોડે તમારે વસ્તુ છે લઈ જવાની છે. પહેલી વસ્તુ છે કે પાણીમાં ઇલેક્ટ્રોલ લઈ જવાનું છે. ઇલેક્ટ્રોલ લઈ ગયા તમે, બરાબર. પછી જોડે તમારે <clears throat> લીંબુ પર લઈ જવાનું છે, જોડે કામ લાગશે, બરાબર. પછી વાત કરું એ થઈ ગયું સ્પ્રે, બરાબર, કઈ રીતના લગાડવાનું છે કહું છું લાસ્ટમાં. સ્પ્રે લઈ જવાનો છે કે જે તમારે એન્ડ ટાઈમે લગાડવાનો છે. પછી લઈ જવાનું છે તમારે કીવી, યસ, ફ્રૂટ્સ, એક એવું ફ્રૂટ્સ લઈ જવાનું છે કે જે તમને થોડુંક એનર્જી બૂસ્ટ કરાવશે ત્યાં રનિંગના અડધી કલાક કલાક પહેલાં, બરાબર. તો એ તમારે ખાઈ લેવાનું છે. સ્પ્રેની વાત કરું તો સ્પ્રે જ્યારે પણ રનિંગ શરૂ થવાનું હોય, સીન પેન છે, થાઈ મસલ છે, બરાબર, તો ત્યારે એ લગાવી લેવાનું છે. જ્યારે પણ રેસ શરૂ થવાની અડધી કલાક હોય ને ત્યારે મસલને એક્ટિવ કરવા પડીએ, ત્યાં તમને સ્ટ્રેસિંગનો એટલો બધો ટાઈમ નહીં મળે મિત્રો. યસ, સ્ટ્રેસિંગનો બિલકુલ બી ટાઈમ નહીં મળે. તો આ વસ્તુને તમારે ધ્યાન રાખવાની છે. સ્પ્રેનો એ કઈ રીતના યુઝ કરો એ મેં તમને કીધું. કીવી રાખવાની છે. Yes, one more thing, chocolate અગર જો ન ભાવતી હોય તો એ પણ, અરે ગળું સુકાતું હોય ને તો વાંધો નહીં, બાકી તમારે ચોકલેટ કોઈ બી પચીસ ત્રીસ રૂપિયાની વાળી લઈ જવાની છે, તાકી એ તમને ત્યાં એ બી કામ કરાવશે, બરાબર. આ એટલી વસ્તુનું ખાસ યાદ રાખી ધ્યાન રાખીને લઈ જજો. બે દિવસ પહેલા જતા રહ્યો છો, બુકિંગ આજે જ કરાવી લેજો, બરાબર, અને પોતાનું બેસ્ટ આપજો મિત્રો. યસ, હું એવું નથી કહેતો તમને કે થઈ જશે કે નહીં થઈ જશે, એ બધી વસ્તુની વાતની વાત છે, પણ પહેલાં આપણે મેન્ટલી તૈયાર છે, પેલી વસ્તુ તૈયાર છે, બરાબર. તો ધ્યાન રાખવાનું છે તમારે બધી વસ્તુ યાદ કરી. આ નાના નાની વસ્તુ મિત્રો, આ એક્સપિરિયન્સ ઉપરથી કહું છું કે લાસ્ટમાં પછી ઘણા વિદ્યાર્થીઓ એક સેકન્ડ, બે સેકન્ડ, ત્રણ સેકન્ડ, પાંચ સેકન્ડ માટે રહી જતા હોય છે. તો આ બધી વસ્તુની હેલ્પ કરાવડાવે, યસ, એન્ડ એને કામ આવે કે આ નાની નાની વસ્તુથી પણ ઘણું બધું ફરક પડે. તો આ વસ્તુને ધ્યાન રાખજો. છેલ્લા ત્રણ દિવસમાં ઇલેક્ટ્રોલનું પાણી પીતા રહેજો બોટલમાં, બરોબર. છેલ્લા ત્રણ દિવસ ખાસ ધ્યાન રાખજો, ઇલેક્ટ્રોલ પાણી પીતા રહેજો. ઇલેક્ટ્રોલ ઓઆરએસ કા પછી ગ્લુકોન ડી. ઓકે મિત્રો, એટલી વસ્તુની ધ્યાન રાખજો, પોતાનું બેસ્ટ આપજો. બસ મારો તમને એ જ સંદેશો છે, થઈ જશે, વિશ્વાસ કરજો પોતાના ઉપર, થઈ જશે મિત્રો, બરોબર? એટલો વિશ્વાસ સાથે ગ્રાઉન્ડમાં જજો. ઓલ the best, જય હિન્દ.